અને હવે જોઈએ મહત્વના સમાચાર. રાજકોટ આગકાંડમાં 4 અધિકારીઓની પોલીસે ધરપકડ કરી છે. આજે અધિકારીઓને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. TPO MD Sagathiya, ATPO Mukesh મકવાણાને રજૂ કરવામાં આવશે. ATPO Gautam Joshi, fire officer Rohit વિગોરાને રજૂ કરવામાં આવશે. રાજકોટ આગકાંડમાં 27 નિર્દોષ લોકો જીવતા ભૂંજાયા હતા. તો જે રીતે રાજકોટમાં અગ્નિકાંડે પૂરા ગુજરાતને હચમચાવી દીધું છે, તો રાજકોટ આગકાંડમાં 4 અધિકારીઓની પોલીસે ધરપકડ કરી છે. આજે અધિકારીઓને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. TPO MD Sagathiya, ATPO Mukesh મકવાણાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જ્યારે ATPO Gautam Joshi, fire officer Rohit વિગોરાને પણ રજૂ કરવામાં આવશે કોર્ટમાં. તો રાજકોટ આગકાંડમાં 27 પરિવારોનો માળો વિખાયો છે. રાજકોટ આગકાંડમાં 27 નિર્દોષ લોકો જે છે તે જીવતા ભૂંજાયા છે. તેને લઈ હવે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.